જો અમને ભગવા મળવા આવ્યો છે. લાવ ભગા, કેમ છે? સારું?
હા.
હું આવ્યો, ક્યાં ગયો તો?
બાપુ, તમારે ઈટો કેટલાનો ફેરો છે?
જો ભગાની ઈટું જોવે અમારે, મારે ક્યાં લેવા જાવે? ભગાની ઈટું જોવું. ભગારે પેલા વાત કરી લો, ભગાને જવાબ આપી દો પછી આપણે જઈ ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જશો? તો કેમ છો મિત્રો બધા અહીંયા? મજામાં જશો? તો અત્યારે આપણે દુકાને બેઠા છીએ અને આજે તો કઈ ગરમી છે ને, હવે હમણાંથી 2 દિવસથી ઠંડી જેવું લાગે છે, એટલા માટે આપણે આવું સ્વેટર પહેર્યું છે. તમે જોવો કે 2 દિવસથી ઠંડીનું વાતાવરણ છે એટલે સારું છે, એટલે મજા આવે છે. બાકી તો તમને ખબર જ છે કેવી ગરમી પડતી હતી. તો મેં કીધું કાંઈ નહીં, ચાલો આજે તમારા બધા સાથે વાત કરી લો. તો ફેમિલી, આજે તો આપણે ક્યાંય એટલે ક્યાંય ગયા જ નથી, કારણ કે એમાં એવું હતું કે ભાઈબંધના ફ્રેન્ડના ઘરે જવાનું હતું, મેરેજમાં એવું હતું, તો બુલેટ લઈને જવાનું હતું. તમે જોયું બુલેટમાં, તો બુલેટમાં પંચર પડી ગયેલું હતું. તો મને ખબર નહોતી, કેમ કે હમણાંથી મેં બહાર કાઢી નહોતી, એટલે એમને એમનું હતું, પણ પંચર નહોતું. મને હતું કે પંચર હતું, પણ પંચર નહોતું, આ તડકાના લીધે હવા જતી રહી હતી એટલા માટે. તો મેં પછી બુલેટને ચેક કરાવ્યા, ટાયર બાયર વ્હીલ બિલ પંચર પંચર હવા હોય તો. પણ પછી મેં કીધું ચાલે હું બંધ રાખી, હવે ક્યાંય નથી જવું, એટલા માટે પછી બંધ રાખ્યો. અને હવે વાગવા આવ્યા છે 4. તો 4 વાગે એટલે આપણે જવાનું હોય કોફી પીવા. તમને ખબર જ છે આપણે રોજની આદત છે, એટલા માટે કોફી પીવા જવી જ પડશે આપણે. તો જવાનું છે ઘડીક વાર થોડી રહે. તો એ પહેલા હું તમને એક વસ્તુ બતાવું, તો ચાલો બતાવું તમને. જો આ વસ્તુ, આ વસ્તુ તમને ખબર જ છે કે આને શું કહેવાય? આ સખત 3 થી 4 દિવસથી મને હેરાન કરે છે. તો સખત 3 થી 4 દિવસ આમાં અંદર નથી અત્યારે. સખત 3 થી 4 દિવસથી મને આ હેરાન કરે છે. આમાં ઉંદરડા, અમારે અહીંયા મારી દુકાનમાં એટલા બધા ઉંદરડા થઈ ગયા છે ને કે તમને હું વાત કરું, કેટલા બધા છે ઉંદરડા, કેટલા બધા, કાંઈ લિમિટ જ નથી. આ હું મોવા ગયો ને, તમને ખબર મેં આગળ વિડીયોમાં ક્યારે હું ગયો હતો મોવા, કે હું ગયો હતો કદાચ, હા, મારા કાકા માટે નવી બાઇક લેવા ગયા ને ક્યારે માટે અમે પિંજરું લીધું હતું. ક્યારે પિંજરું લીધું ને કેટલા 4 દિવસ થઈ ગયા ને, તો 4 દિવસ થયા મેં પિંજરું લીધું. અને 4 દિવસથી જો હું જોઉં છું ને, તો 4 દિવસથી રાતે મૂકી દઉં છું હું. રાતે અહીંયા હું જાઉં છું ઘરે ત્યારે મૂકી દઉં છું. તમને બતાવું કઈ રીતે મૂકવું એમ, બરાબર? તો મૂકી દઉં છું અને પછી હું જાઉં છું ઘરે. તો સવાર આવીને જોઉં ને તો મારા બેટા આમાં એકાદો એકાદો તો આવી ગયો હોય, એકાદો એકાદો આવી જ જાય છે, આવી જ જાય, આવી જાય, આવી જાય, આવી જ જાય. અને અંદર આમાં ચોકલેટની લાલચ આપવી પડે. તો તમને બતાવું પહેલા હું, પછી તમને આની વાત કરું. આ બહુ અઘરી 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 વિકેટો છે એ બધી મારે ઉંદેડા. તો જોવો તમે, અને છે ને આ રીતે પેલા આ રીતે આને છે ને આ રીતે આમ આવી રીતે આમ આ કરીને પછી અહીંયા એક હુક છે, અહીંયા હુક છે, જરા અહીંયા હુક છે, એ હુક ફિટ કરીને પછી એની અંદર છે ને અને નીચે અંદર પણ જો એક હુક છે, તો તમને દેખાય. તો અંદર અત્યારે કાગળિયા પડ્યા છે અને મારા બેટા અંદર જવા બધું બગાડી દીધું છે. અને એક અંદર જો આ હુક છે, જ્યાં જો તમે હલે છે ને ત્યારે હુકમાં અંદર ચોકલેટની લાલચ આપવી પડે એને, અને લાલચ આપીને તો જ આવે, લાલચ આપી તો જ આવે, ત્યાં સુધી તો આવે જ નહીં. તો આમાં હું છે ને જો બગાડે બધું બગાડ્યા, કપડાં બધું માથે પડ્યું છે, જો બધા કપડાં બગાડ્યા મારા.
કપડાં બગાડ્યા મારા. તો કપડાં તો ઠીક છે, પણ મારી વસ્તુ કેટલી કાપી ગઈ છે ને, મને બહુ જ એટલે બહુ જ ગુસ્સો આવે છે. મારી બહુ જ વસ્તુ કાપી ગયા. મારી દુકાનમાં તમને બતાવો ને લાઇટ કરીને તમે જોવો ને આમ ખાલી એકવાર, તો ઉપર જો બધા કાગળ ને બાગળ, જો સાઈડમાં જો કાગળ ખૂણામાં તમને બતાવે, પંખા પાસે કાગળ, અને અહીંયા ઉપર જો મારે ઉપર જે છે ને ત્યાં ઉપર બધો સામાન રાખેલો છે. તો એ સામાનમાં જોવો ને તો સામાનમાં મારે જે લેમિનેશનના ઝેરોક્સના, મારે ઝેરોક્સનો કાગળ આવે, કાગળ ઝેરોક્સનો કાગળ એ કેટલું મોંઘું આવે અત્યારે, પહેલાં કરતાં અત્યારે બહુ ભાવ વધી ગયેલો છે કાગળમાં. તો એ કાગળ મારા તોડી નાખ્યા, એક એક બંડલ નથી રહેવા દીધા. એવા મારા 10 બે હું 10 પેકિંગ લાવું, એક પેકિંગમાં 5-6 પેજ આવે, એટલે હું 10 લાવું, એટલે હું મોટા મોટા આખા ઓલા જ લાવું. તો મારા બેટાએ 10માંથી તમને હું કહું અત્યારે 2-3 જ વધવા દીધા છે, બધા તોડી નાખેલા છે, એટલા કાગળ તોડી નાખ્યા હોય એનું મારે શું કરવું તમે કયો? તો ફેમિલી એટલી તો પછી આપણને થોડુંક તો એમ ડાઉટ થાય ને, ગુસ્સો તો આવે ને ફેમિલી, કારણ કે આવું કરે એટલા માટે. અને તમે જોવો ને તો આ મોબાઈલ ને આ બધું છે ને મારે જો આ નવો મોબાઈલ ને બધું છે ને, આને મારે બધું હાચવવું પડે. આ છે ને નકર છે ને આને બધું અત્યારે સાફ જ કરતો હતો. જો અંદર બીજા મોબાઈલ મૂક્યા છે, ગોઠવી નાખ્યા છે ખડકીને, અને આ રેવા નથી દેતા. પછી તમે જોવો ને તો બીજી વસ્તુ બતાવું તમને, તો ચાલો તમને બતાવો. પહેલાં જો આ છે ને, જો પહેલાં તો હું ને અહીં તમે દાદાના દર્શન કરી લો હનુમાન દાદાના, તો પહેલાં લાઇટ કરી લો. લાઇટ કરીને તમને બતાવો ને તો જો અહીં આ જે બ્લૂટૂથ છે ને, બ્લૂટૂથ રિપેરિંગમાં આવે. આ તો કસ્ટમરના હોય તો એ કેવું કરે, આ જે છે ને આ પિન અહીંથી બટકા ભરી દે, અહીંથી કાપી નાખે. પછી એવા તો મારા કઈ એક વાયર તોડી નાખ્યા. જો બધા મેં હાંધા કર્યા ને બધા હાંધા, એ વાયર બધા તોડી નાખેલા છે ફેમિલી. અને મારું આ કાંઈ વાયરને કાંઈ રહેવા નથી દેતા, નુકસાન કરે છે એટલું બધું. અહીં મારે ફેમિલી બધું આવું તોડી નાખે છે. બોલો તો એનું મારે શું કરવું તમે જ કયો હવે. એટલું બધું નુકસાન કરે છે ફેમિલી મારે અહીંયા ઉંદરડા, એટલો બધો ત્રાસ છે ને કે વાત જ જવા દો, એટલો બધો ત્રાસ છે મારે ઉંદરડાનો, એટલે હું કંટાળી ગયો. તો ઉપર જો ને તો ઉપર જો કાગળ જો પેલી લાઇટ છે ને અહીંયા તો બ્લુ કલરનો કાગળ છે ને, તો કાગળ તોડી નાખ્યા. ઉપર જો અહીંયા ખૂણા પર છે બોર્ડ પાસે, એ કાગળ તોડી નાખ્યા. સામેની સાઈડમાં કાગળ તોડી નાખ્યા. બધે કાગળ જો પેકિંગ જો મોબાઈલના કવર છે એ બધું તોડી નાખી, કઈ રેવા જ નથી દેતા. તો એના મારે શું કરવું હવે? અને આ પિંજરા લેવો તો પિંજરામાં પણ મારા બેટા આવી તો જાય છે, એને મૂકીને આવું હું પાછો, તો પછી પાછા ક્યાંથી આવે કોને ખબર છે. મૂકીને આવ્યું એને પકડી આવી પછી મૂકી આવું તો બહુ દૂર આમ દુકાને આમ 1 કિલોમીટર સુધી મૂકવા જઈએ, આમ એક વડલો છે મારી બાજુને આમ અડધો કિલોમીટર જેવું થાય, એક અડધો કિલોમીટર ત્યાં જઈને મૂક્યા જઈએ તોય પાછા આવે છે. તો હવે પછી પાછા ક્યાંથી નથી ખબર, ઉપરથી સીલિંગમાંથી આવે છે. બહુ એટલે બહુ હેરાન કરે છે ફેમિલી. હું કંટાળી ગયા આપણે ઉંદેડાથી, બહુ ત્રાસ છે ઉંદેડાનો. પણ હવે એનું તો શું કરશું હવે, પણ કાંઈ નહીં. હવે બીજું તો હું આ પિંજરું લાવ્યા છીએ આપણે, આ પિંજરું આપણા માટે બેસ્ટ છે, પિંજરું સારું છે, જે આપણા માટે અત્યારે ફાયદામંદ છે. હવે પિંજરાનું કામ સારું છે કે આપણો એના લીધે આપણે હવે થોડું ઘણું બચત રહી છે એમ, નહીંતર તો આ મારા બેટા કાંઈ રહેવા નહીં દે એવું છે ફેમિલી, બહુ કાપી નાખે. અને આજે આપણે તો બુલેટ લાવ્યા છે, એ બુલેટ હમણાંથી ઘરે પડ્યું છે, જો સામે પડ્યું છે, ગાભો માર્યો ખાલી, ક્લીન કરવાનો ટાઈમ નથી મળ્યો એટલા માટે. ને હવે ફેમિલી આજ કામ જાજુ છે, તમે જોવો ત્યારે જાજુ બધું કામ છે અને મોબાઈલ પણ રિપેરિંગના પડ્યા છે અને થોડું ઘણું કામ છે અને સામે પણ પડ્યા છે. તો આજે અમે વિચાર્યું કે ચાલો તમારી જોડે વાત જ કરી લો આજે. તો ફેમિલી, હવે હું 4 વાગવા આવ્યા છે, તો મારે જવું છે ઘરે, બરાબર? કોફીનો ટાઈમ છે, તો જઈ થોડી વાર અને તમારી સાથે વાત કરી લીધી, પછી હું કહું વાત કરી પછી હું કહું જાઓ તો ચાલો ઘરે જાઓ. જો અમને ભગવા મળવા આવ્યો છે. લાવ ભગા, કેમ છે? સારું?
હા.
હું આવ્યો, ક્યાં ગયો તો?
બાપુ, તમારે ઈટો કેટલાનો ફેરો છે?
જો ભગાની ઈટું જોવે અમારી, મારે ક્યાં લેવા જાવે? ભગાની ઈટું જોવું, ભગારે પેલા વાત કરી લો, ભગાને જવાબ આપી દો પછી આપણે જઈ. ભગાભાઈની ઈટું લેવાની હતી, પણ ઈટું તો એમાં એવું છે, મારા મકાનનું કામ શરૂ છે, તો એને એમ કે મારે ઈટું વેચાવશે એટલા માટે આવ્યા હતા. તો અમારા ખાસ subscriber, ખાસ મિત્ર અમારા મળવા આવ્યા છે અત્યારે. જોવો તમે, કંઈક નાસ્તો લઈને આવ્યા. કોણ છે ભાઈ, કેમ છે?
સારું.
શું નામ છે તમારું?
રુદ્રભાઈ.
રુદ્રભાઈ. જો અમારા ખાસ subscriber, ખાસ મિત્ર છે, આજે કંઈક લઈને આવ્યા. શું લઈને આવ્યા છો તમે?
વેફર.
વેફર લેવા કેમ?
તમે અમારા subscriber છો અમે.
હા, તમે અમારા subscriber છો ને? હા, એમ જો એ ભાઈ એમ કે છે અમે, મતલબ ઈ આપણા subscriber છે એમ કે છે, પણ એને બોલવામાં બિચારાને એમ થાય. તો આ કોની માટે લેવા તમે આ?
તમારી માટે.
લે, મારા માટે વેફર લઈને આવ્યા. જો જો, આવો આવો અંદર અંદર, જો આપણે એના બોલાવી અંદર વી આવો, અંદર આવો આવો. જો અમારે રુદ્રભાઈ આવ્યા છે વેફર લઈને. રુદ્રભાઈ વેફર લાવ્યા છે આપણા માટે, ખાસ subscriber છે ખાસ આપણા. તો આપણે એ વેફર આપણે ખબર આવે છે એટલા માટે આવ્યા છે. જોવા અમારા રુદ્રભાઈ સ્કૂલે નથી ગયા તમે?
હોય આવ્યા.
કેમ વી આવ્યા?
રજા પડી ગઈ 12 વાગે.
આ શું વાર છે?
આ અમારે સવારની પાળી છે એટલે 12 વાગે રજા પડી જ જાય.
12 વાગે રજા પડી જાય?
હા.
બપોરની પાળીમાં?
5 વાગે.
કાર્તિકની બધા?
એ 4:30.
4:30. તમે બધા સવારની પાળીમાં?
હા.
અમારે રુદ્રભાઈ ભણીને આવી ગયા છે અને આપણે માટે ખાસ જો વેફર લાવ્યા છે એ. જો કેવી મસ્ત કુરકુરે ક્રન્ચી વેફર લાવ્યા છે આપણા માટે સ્પેશિયલ, તો આપણે એને ખાઈએ. આપણા માટે એ લાવ્યા છે, આપણા ખાસ મિત્ર, ખાસ subscriber છે અમારા ભાણાભાઈ. તો આપણે હવે વેફર લાવ્યા ને મારી માટે લાવ્યા કે?
હા.
હા, તો આપણા માટે વેફર લાવ્યા છે, થોડી ખાઈએ હવે. વેફર તોડી નાખી છે અમારા રુદ્રભાઈ અને ક્રન્ચી તીખી વેફર લાવ્યા છે. હા રુદ્રભાઈ, સારી છે. તો તમે બધા હવે ચાલો, તમારે પણ ખાવી હોય તો. તમારા રુદ્રભાઈ લાવ્યા છે સ્પેશિયલ, નકર ચાહે તો એકલા પણ ખાઈ શકતા હતા, પણ એને એમ થયું કે નહીં, હું ત્યાં જઈને ખાવ એમ. તો આપણે મળવા આવ્યા ને આપણી પાસે લાવ્યા આપણે ખવડાવવા માટે, તો આપણે એમ એનો આભાર માનીએ યાર કે આપણે ખવડાવવા માટે આવ્યો. તો ઘડીક વેફર ખાઈને પછી મિત્રો ફેમિલી આપણે જવું છે ઘરે કોફી પીવા.
ટીકો મારીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો મિત્રો,
હવે હલો, આ ભાઈ કે કરજો હો પાછા. હાલો તો હા, એમ જો કે કરજો ને, બરોબર.
કરી જ નાખજો.
ચાલો ઘરે જઈએ આપણે.